હા, હું છેલ્લા બે ત્રણ દિવસથી આ રાજકોટ નહોતો, ગાંધીનગર હતો અમારી પાર્ટીની મિટિંગ હોવાને કારણે. પણ મારા ધ્યાન ઉપર જે વાત આવી છે એ મુજબ જયંતિભાઈ સરધારા સરદારધામના ઉપપ્રમુખ છે અને એમની ઉપર હુમલો થયો છે, એટલે આ બાબતને હું નિંદનીય કહું છું અને આવી બાબત બનવી પણ ન જોઈએ ને હું એને વખોડી કાઢું છું. સાથે સાથે જ્યારે ખોડલધામ એ એક સમાજની સંસ્થા છે, સમાજની ઉત્થાન માટે કામ કરે છે, એવી જ રીતે સરદારધામ પણ સમાજના ઉત્થાન માટે કામ કરે છે. તો બંને સમાજની સંસ્થાઓ છે અને બંને સંસ્થાઓમાં હું ટ્રસ્ટી છું, ખોડલધામમાં પણ છું અને સરદારધામમાં પણ છું. એટલે બધા આ સમાજ સેવાના કામ કરવા અને એમાં વિવાદ હોવો ન જોઈએ. અને મારી સમાજના વડીલોને બધાને લાગણી પણ છે કે આ જે કાંઈ વિવાદ છે એ વહેલામાં વહેલો પતી જાય અને બધાને સાથે મળી અને સમાજની સેવા બધા કરે એવી હું વિનંતી કરું છું.
આપ મધ્યસ્થી કરશો આપ આ વચ્ચે?
ચોક્કસ હું બધાને, મેં અમદાવાદ પણ મને અમુક વડીલો મળ્યા હતા અને એને મને પૂછ્યું હતું ત્યારે મેં કીધું હતું સરદારધામના સિનિયર ટ્રસ્ટીઓને ઉપપ્રમુખ છે નટુભાઈ, એમને પણ મેં વાત કરી હતી, અન્ય લોકોને પણ મેં વાત કરી હતી કે આમાં મધ્યસ્થી થઈ અને આ વાતને આપણે વહેલામાં વહેલી પૂરી કરી નાખવી જોઈએ અને જે કાંઈ ગેરસમજ છે એ આપણે દૂર કરવી જોઈએ.
એટલે આ કોઈ સંસ્થાનો મુદ્દો નથી, પર્સનલ વ્યક્તિગત હોય એવું આપને લાગે છે?
આમાં આ બધા જોતા એવું લાગે છે કે આ સંસ્થામાં સંસ્થાને આને કઈ આપણે ગણી ન શકીએ અને સંસ્થા સાથે આને જોડાય પણ નહીં, કારણ કે સંસ્થાના વડીલો છે એ નરેશભાઈ હોય કે ગગજીભાઈ હોય એ બધા સાથે મળી અને અમુક વાત પણ કરતા હોય છે અવારનવાર અને સમાજના વિકાસ માટેની, સમાજના ઉત્થાન માટે ચર્ચા કરી અને સાથે મળી અને વાત પણ કરતા હોય છે. અને આવી જે કઈ સંસ્થાઓ સમાજની હોય એ સમાજનો કેમ વિકાસ થાય, સમાજના યુવાનોને સાચા માર્ગે દોરવાનું કામ કરતા હોય અને આ આવી બાબતમાં એ પડે પણ નહીં. અને આ બાબતમાં એને કઈ મને એવું લાગે છે નરેશભાઈ તો વિદેશ છે અને ગગજીભાઈ પણ આમાં કઈ આવી બાબતમાં હોય ન.
એક સીસીટીવી પણ તમે જોયા છો કે એક પીએ પાદરિયા ઉભા હોય છે, તે દરમિયાન અચાનક તેઓ અનિરુદ્ધ સરદાર આવે છે અને પાટું મારે છે. આવા સીસીટીવી વાયરલ થયા છે, તેને કઈ રીતે જોઈ રહ્યા છો કે?
એ તો મેં સીસીટીવી મેં જોયા નથી, પણ આપ કયો છો એટલે કદાચ હોઈ શકે. પણ હવે એ બાબત તો એની બે અંગત હશે તો જે કઈ હશે એને પણ સમજાવી અને આને અમે નિર્ણય લઈ અને પૂરું કરાવી.
હંમેશા આ મામલામાં બંને સમાજના
કોઈ પણ બાબત હોય ત્યારે એક્સિડન્ટલી બાબત હોય ત્યારે આપણું પોતાનું માનસિકતા બરોબર ન હોય અને એ કોઈ આવેશમાં આવી અને બોલી ગયા હોય તો પણ એવી કોઈ બાબત છે નહીં. જયંતિભાઈના મનમાં પણ નથી. આપ જાણો છો એમ કાલે જયંતિભાઈનું સ્ટેટમેન્ટ પણ આપણે તમે લોકોએ લીધું અને એને પણ પોઝિટિવ આપ્યું છે કે હું આ વડીલોને વિનંતી કરી અને આ સમાધાન કરવામાં માતાજીને પણ પ્રાર્થના કરું છું કે આ સમાધાન થઈ જાય, એવું જયંતિભાઈ ખુદ બોલે છે. એટલે એવી કોઈ બાબત મને લાગતી નથી. આંતરિક વિવાદનો કોઈ મુદ્દો જ નથી. સમાજ સેવા કરવાની અંદર આમાં હરીફાઈ હોય નહીં, વિવાદ હોય નહીં. સમય અને પૈસાનું યોગદાન આપી અને લોકોની સેવા કરતા હોય ત્યારે આમાં આંતરિક વિવાદનો કોઈ મુદ્દો મને જણાતો નથી.